હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 19/11/2024ને વાર છે મંગળવાર. મંગળવારના રોજ લસણની આવકને હરાજીની વાત કરીએ તો છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 28 તરફ લેવામાં આવી છે. હાલ હરાજીનું કામકાજ જોઈ શકો તો ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, જણાવી દઈએ આજના કે રહેલા છે લસણના બજાર. તો ચાલો દોસ્તો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો હવે જણાવી દઈએ આજના કેવા રહેલા છે લસણના ભાવને. જો આ ખેડૂત લસણ લઈને આવ્યા છે. કયું ગામ તમારું?
ખજૂરી પીપળિયા.
ખજૂરી પીપળિયાથી આવ્યા છે. જો આ લસણ તોલાય છે એનું છે, જોઈ શકો છો. 5471માં વેચાણા છે લસણ. તો ચાલો હવે વિડીયોમાં પણ આગળ બન્યા રહીને જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈએ, દેશી માલ છે હો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 5471 રૂપિયા, 5471 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए, देसी माल है, मीडियम क्वालिटी माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 5471 रुपये 20 किलो का रेट। सुपर क्वालिटी माल हो। જોઈ લ્યો, આ ખેડૂનો માલ છે, ખજૂરી પીપળિયાનો માલ છે, સુપર ક્વોલિટી. જોઈ લ્યો, ફૂલ પડદાવાળો માલ હો. ઝીણા મોટો માલ છે પણ ફૂલ પડદાવાળો ને ફૂલ વજનવાળો માલ હો. ને આનો ભાવ છે 5881 રૂપિયા, 5881 રૂપિયા 20 કિલોનો ભાવ. सुपर क्वालिटी देसी माल है ये, मीडियम और है और गोले टाइप भी है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 5881 रुपये 20 किलो का रेट। सुपर क्वालिटी माल है। જોઈ લો, ફૂલ લાડવો દેશી, જોઈ શકો છો તમે, સુપર લાડવો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 6225 રૂપિયા, 6225 રૂપિયા. સુપર ક્વોલિટી. લસણમાં આજે થોડીક તેજી જણાય છે. तो देखिए, देसी माल है, फुल कड़क माल है, देसी पर्दे वाला माल है, बड़ी कड़ी वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 6225 रुपये 20 किलो का रेट। और बाजार की बात बोलाऊँ तो बाजार आज तेजी में है, थोड़ी सी 100-200 रुपये तेजी में आज है। અને આવડું આ લસણ છે ધોરી ગામનું, હો, ધોરી ગામનું છે. જોઈ લ્યો, આ ખેડૂત છે, જોઈ શકો છો તમે, સુપર ક્વોલિટી લઈને આવ્યા છે. જોઈ લ્યો, આ ફૂટ માલ છે, એમપીનો માલ છે, જોઈ શકો છો, ફૂટ પડદા વગરનો માલ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 5161 રૂપિયા 20 કિલોનો ભાવ. મોટી કડીનો માલ છે, કોઈક બગાડ બેહી ગયો છે, જોઈ શકો છો તમે. तो देखिए, एमपी का माल है, बिना पर्दे वाला है, खुला हुआ लहसुन है, कोई बिगाड़ भी आ गया इसमें। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 5161 रुपये 20 किलो का रेट।